તો કે દાયરો મોજમાં ને તો તમારા બધાનું હાવ તાજે તાજા બ્લોગમાં સ્વાગત છે. તો અત્યારે આપણે જવાનું છે ખંભાળીએ. ખંભાળીએ આપણે થોડુંક હોળી વિશેનું લેવાનું છે. તો કે ખજૂર ને ધાણિયું ને એવું કંઈ નહીં, હોળીમાં આપણે હોળી પ્રગટાવે ત્યાં જે ફૂલ ને એવું બધું જોઈને હાર ને ગુલાલ ને તો એવું બધું લેવા જવાનું છે. હેર કટિંગ કરાવવા જવાનું છે. મારા હેર કટિંગ કરાવી આવે ને એ બધું લઈ આવે તો તમે બધા હે ને મારા વ્લોગમાં બન્યા જજો. ફાઇનલી આવી ગયો છું આપણે ઓફિસે. ખંભાળીથી વાળ હેર કટિંગ કરી ને આવતો રહ્યો. અને ભાઈ ઉથલના પેટનો એ ભૂટકી ગયો તો ને વારણ
No, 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 no.
એવી ખીચ ચડી ગઈ. હા, મૂકી દી હાલો એ વાતને. અને હોળી આપણે હોળી હોય ને, હોળી પ્રગટાવે ને ત્યાં માથે ફૂલડા નાખવાનું હોય, ફૂલડા અને હાર લઈ આવ્યો છું અને ચેવડો લઈ આવ્યો હું, ફરારી ચેવડો 3 કિલો. અને આખું બોક્સ ભર્યું છે, બરાબર. તો હાલો આ ફરારી ચેવડો ને બધું આગળ મૂકતા આવીને પછી આગળ જઈ આપણે ઘરે જવાનું છે. હવે ઘરે આપણે કંઈક કારેલીને એવી વાવ્યું છે, હાલો એ દેખાડીશ. હવે અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ અને હવે વાવી મોટર ચાલુ નથી થતી, તો મોટર ચાલુ કરવા જાઉં, ચેક કરવા જાઉં છું શું પ્રોબ્લેમ છે. I am mechanical, sorry mechanical નહીં, શું કહેવાય, મિકેનિકલ જ કહેવાય. શું pro player mechanical, yes bro yes, come on let's go. અને આપણે આ ઘઉં છે, ઘઉંમાં આપણે કટર હાલી નાખ્યું છે. એક દિવસમાં નહીં પણ 10 મિનિટ થઈ છે આ ઘઉં કાઢતા. જો અહીંથી વાં સુધી એક આખી ટોલી ભરાઈ ગઈ, બરાબર. બહુ સારામાં સારા ઘઉં થયા ને કટર છે ને ભાઈ સાંજે આવ્યું હતું એટલે વિડીયો નહોતો બનાવ્યો, સમજ્યા? ફૂલ વાત એવી છે. તો ચાલો હવે છે ને કંઈ આપણે કંઈ ઓલી શું કહેવાય ખોટો ડખો નથી કરવો, ડાયરેક્ટ આપણે મોટર જોઈ, મોટરમાં શું વાંધો છે, મોટરમાં શું ફોલ્ટ હતો એ ગોતી લીધો. મોટર ચાલુ કરી દીધી છે. જો અહીં વાટિયામાં, અહીં વાટિયું છે ને એમાં મોટર ચાલુ કરી છે. અત્યારે પાણી આવે છે જો કમ્પ્લેટ ફૂલે ફૂલ. તો આ એક ક્યારો પાવાનો છે, પછી ઓલું પાવાનો છે, બરાબર. એના પછી ત્રીજો પાવાનો છે. તો ચાલો બ્લોગમાં બીજા નંબરમાં હું નતો કહેતો કારેલી વાવી, હાલો તો દેખાડ દઉં. જો અહીંયા હે ને કારેલી વાવી, કાલે હે ને ટીપક પાથરી હતી, આમાં ટીપકનો એક ઓલું લઈ આવ્યો. પવન બહુ છે કે કંઈ vlog આજ બનાવવાનો મૂડ છે, પવન બહુ છે, બરાબર. કાલ ટીપક જો પાથરી બધી. અને આ નિયારમાં પાણી આવે જો, અહીં નિયાર છે ને ત્યાંથી પાણી આવે છે ને એમાં ફિટ કરી. જો આમ દેખાડું ત્યાં જઈને ઓહ, પવન ભૂકા કાઢ નાખે એવો હે. માઇક લેતાય ભૂલાઈ ગયું. જો આમાં હે ડાયરેક્ટ કનેક્શન દઈ દીધા હે, બરોબર. અને આમાં પછી થોડીક વાર થયું ને ત્યાં કમ્પ્લીટ પલળી ગયું. પછી હે ને ખાતર નાખ્યું અને ખાતર નાખીને જ્યાં ટીપા પડ્યા ને ત્યાં કારેલાનું બીજ ચોપી દીધું હે, બરોબર. હવે જોઈ કેટલા દીમાં નીકળે કારેલી બહાર. પછી આમાં હે ને ઓલા વારા બાંધીને કારેલીને વેલા ચડાવવા જો, બરોબર. અને પછી એમાં થાહે કારેલા. ઓ ખટારા ભરાઈને થાહે કારેલા. અમે હે ને અહીંથી ખટારો આખો ભરીને કારેલાનો લઈને જાઉં ને પછી એને પૈસાનો ખટારો ભરીને નાખ્યું પાછા.
The plan है। पैसा ही पैसा होगा।
આ વખતે આપણે વાવ્યા હતા ચીના, તો આપણે હે ને ચીણા હારીને અહીંયા થપ્પો કરી દીધો હવે ચીણાને ભરિયાનો. જો અહીંયા બધા ભરિયા હે ને આમ લાઈનમાં ગોઠવી દીધા હે. અને હવે બે દી મોલ રાખવાનું છે. અને અહીંયા જીરું મૂકી દીધું હે, બરોબર. સોરી, જીરાના શેરા. અને પવન હે પવન, તું ધીરો થા મારા બાપ, પવન બહુ છે. અને તદુપરાંત આપણે થોડીક ગોંધરી પણ થઈ હતી. આપણે જ્યાં ઓલી શું કહેવાય કારેલી વાવી ને એમાં તો અહીંયા ભરી રાખી દીધું હે. અત્યારે બહુ મોટી નથી, ઝીણકી હતી. અને બીજા નંબરમાં જો આ બેકગ્રાઉન્ડમાં તમને ભૂકો દેખાય ને, એ ભૂકો આપણે વેચી નાખ્યો હવે, પણ થોડોક ભરી ગયો ને થોડોક હવે ભરવાનો બાકી છે. કેદી ભરી જાય, બરોબર. હવે એક બે દીમાં આવશે, હોળી જાય એટલે. એને આપણે યાર એક પ્રેન્ક થઈ ગયો. લાઇટ વહી ગઈ, વળી મોટર ચાલુ કરવા જાઓ. તો ભાઈ ઘઉં વાટવા એક લોચો કરી ગયા બહુ જબરો. જો એટલા ઘઉં રાખી દીધા. આમ તો 25 60 30 25 30 ચોટા હે, બરોબર. આ પાછા વાટી જાજો તમે હે ને, નકર એ નંબરમાં જો આ વાટિયો હે ને, વાટિયાની બાજુમાં ખાવા પૂરતો ગુવાર છે, ગુવાર વાવ્યો છે, બરોબર. બાકી કોબી છે ને રીંગણી છે. અને જો અહીંયા હે ને કરોડો વોલ્ટનો હે ને આપણે શું કહે સોંટ મૂક્યો. આ તારી સોંટ ભારી આવે આમાં. આપણે અત્યારે બેઠા છે હિંડોળે. જો બરોબર બપોરનો સમય થયો છે, બધા સૂઈ ગયા છે. જરાક ધીરે બોલવું પડે ને સર્વિસ થઈ જાય. તો હવે છે ને હું સૂઈ જાઉં, બરોબર. કોઈ ક્યાંથી પાણી ચાલુ છે ભાઈ. અત્યારે આપણે આવી ગયા છે અહીં વાડીએથી ગામમાં, બરાબર. તો હવે આપણે હોળીએ જવાનું છે, બરાબર. તો કંઈક ઓલું ગુલાલ ને હવે ફૂલડા ને એવું હતું ને એ બધું દઈ આવ્યો હું. ને થોડું કામ છે અહીંયા, લાઈન અમારી પાણીની લાઈન લીકેજ છે, તો એનું થોડું કામ છે, એ કરી નાખી અને પછી આપણે હોળીએ જઈશું, બરાબર. પછી હોળીનો વીડિયો બનાવશું. અને 7-8 જગ્યાએ વાયડું છે, બરોબર. હવે ક્યાં જવાનું મારે નક્કી થાય એ આપણે હજી ખબર નથી, જાય ત્યાં ખબર પડી જાય.
જો અહીંયા હાલે છે આપણે અહીંયા લાઈન, પાણીની લાઈન ખોદવાની. ગટર હતી ઉપર, એનું ભૂંગળું કાઢ્યું ગટરનું. અને હવે જો અહીંયાથી પાણી નીકળે, અત્યારે વાલ બંધ છે તો એટલું નીકળે, પણ વાલ ચાલુ હોય તો કેટલું નીકળતું હે. એ હવે આ બધું તોડવું જોશે. જો આમ ઊભો પટ્ટો અને જ્યાં અહીંયા સિમેન્ટનું છે આ એ તોડવું જોશે. તો હાલો એ કરી નાખું. તો આપણે હોળીના મસ્ત મજાના દર્શન કરી લીધા છે ને તમને કરાવી દીધા છે. તો હવે અત્યારે સાંજે કઈ રીતનો નજારો હોય, વળી પાછા આપણે જઈ થોડોક વિડીયો ઉતારી આવીએ. અને ક્યાં જમવાનું હોય મને હજી ખબર નથી, ફોન કરીને પૂછી લઉં પછી. ધૂળેટ કાલે holi હતી તો બધાને happy holi. હવે બરાબર કાલનો vlog તો મૂકી દીધો અને આજે છે dhuleti, બરાબર. તો બધાને happy dhuleti. અત્યારે હું છું ગૌચરામાં. અહીંયા એક વસ્તુ શું કહેવાય, એક વાછડું છે ને એ લ્યો, આ જેનું એક વાસણું પડી ગયું હે, તો એ વાછડું આમ કીધું હાલો ઊભું કરી અને પછી કંઈ એવું લાગે ડૉક્ટર બોલાવી લે. હાલો દેખાડ દઉં. ગાડી આ વાસણું છે ને બેસી ગયું, ઊભું કરવાની ટ્રાય કરી હતી મેં પણ એકલાથી થયું નહીં, એટલે બીજા ભાઈને બોલાવ્યા હે, બે આવે એકને આવે એટલે ઊભું કરી, જો નહીં થાય તો ડૉક્ટરને બોલાવી. ખાય છે પણ ઊભું નથી થતું. મસ્ત મજાનો vlog થવાનો છે, કારણ કે આજે આપણે એક વસ્તુ નવી લેવા જવાની છે. શું લેવા જવાની છે? surprise છે, બરાબર. 35-36 હજારની વસ્તુ બે લેવાની છે. એટલે આમ તો આ જો ને તમે 70-80 હજાર આજ તો થઈ ગયા છે. પણ એમાં એવું છે, મારે હાલો ને હું લેવાનું છે કહી દઉં, ફોન લેવાનો હોય પણ કયો લેવાનો છે ને એ નથી કહેવાનો, બરાબર. એક ભેગા બે ફોન લેવાના છે મારે ને રાજેશ નંદાણીયાને, બરાબર. તો એ કે મારે ફોન લેવા જાવો, મેં કીધું મારે લેવો તો છે, કારણ કે આમાં છે ને 128 જીબી રીમ વાળી છે આ ફોન મારા ઘરે, ને ઓલો કંઈક 256 જીબી વાળો આવે.
આમાં સ્ટોરેજ ઓછી આવે, આપણે વિડીયો બનાવવો હોય ને એટલે અમે કેમેરો સારો આવે, સ્ટોરેજ એ સારી આવે ને બેટરી વડી આવે, બરોબર. તમારે કે મુંજાણો હું તારો ભાઈ બેઠો ને તું મુંજાઈ ગયે. હાલ હાલ, તો અમે જઈએ ફોન લેવા. આવા ભાઈ બંધ, હાલો હાલો. તો હવે આપણે અહીંયા આવ્યા છે શેરડીનો રસ પીવા માટે. જો અહીંયા ચીચોડી હાલે છે, બરોબર. તો હવે મસ્ત મજાનો રસ પી લઈને પછી જાય ફોન લેવા માટે.